ઘોઘા કુડા રોડ ઉપર આવેલી વાડીમાં દીપડાએ ઘૂસીને વછેરીનું મારણ કરી ઘોડીને ઈજા પહોંચાડી. ઘોઘા કુડા રોડ ઉપર આવેલ પટેલ રાજેશભાઈની વાડીએ દીપડાએ વછેરીનું મારણ કર્યું અને ઘોડીને ઈજાઓ પહોંચાડી હોવાનું સામે આવ્યું. ઘોઘા કુડા રોડ ઉપર આવેલી વાડીમાં દીપડો ઘૂસી આવ્યો હતો અને દીપડાએ વછેરીનું મારણ કર્યું અને ઘોડીને ઈજા પહોંચાડી હતી. જોકે આ બનાવ બનતા ખેડૂતોમાં ભય ફેલાયો છે. ત્યારે આ બનાવની જાણ ઘોઘા વન વિભાગને થતાં જ ઘોઘા વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરવામાં આવી હતી.
નથી, ગળે કોઈ જગ્યાએ નથી.
ઘોઘાની અંદરમાં જે વાડી વિસ્તારની અંદરમાં જે દીપડાએ એક વછેરીનું મારણ કર્યું છે, એ બારામાં શું આપ કહેશો?
ઘોઘાવાડી વિસ્તારમાં રાજેશભાઈ ઇમાનુએલ પટેલની વાડીમાં દીપડા દ્વારા વછેરીનું મારણ થયેલું છે અને વન વિભાગના સ્ટાફ દ્વારા એમની સખત તપાસ અને કાર્યવાહી આગળ અને એમને મળવાપાત્ર સહાયની કામગીરી હાથ ધરેલ છે.
અચ્છા, આ બારામાં તમે તપાસ કરી તો આ દીપડાએ જ મારણ કર્યું છે એ સ્પષ્ટ થઈ ગયું છે?
હા, એના ગળા ઉપર નિશાન છે એટલે દીપડાએ મારણ કરેલું છે અને એમને ઘટિત કાર્યવાહી કરી, ફોટોગ્રાફ્સને બધું લઈ અને આગળ કાર્યવાહી શરૂ છે.
અચ્છા, વછેરીને તો જે મારણ કરવામાં આવ્યું છે પણ એની જે એની માં છે જે ઘોડી, એ ઘોડીને પણ કંઈક નુકસાન કરવામાં આવ્યું છે, એ તપાસ દરમિયાન શું છે?
આગળના પગ ઉપર થોડુંક વાગે ઉજળા કર્યાનું નિશાન છે, બાકી સ્વસ્થ છે ઘોડી.
અચ્છા, એ પણ દીપડા મારફત જ કરવામાં આવ્યું છે ઘોડી ઉપર પણ?
આગળના પગ ઉપર ઉજરડો કરેલ છે દીપડા મારફત છે, બાકી ઘોડી અત્યારે એની હાલત સ્વસ્થ છે, અત્યારે એમને કોઈ નુકસાન નથી અને વછેરીનું મારણ કરેલું છે.
અચ્છા, તો અત્યારે જે આ ઘોઘાની અંદરમાં જે દીપડો આતંક મચાવી રહ્યો છે તો એ બારામાં તમે આગળની શું આપની રણનીતિ છે?
આગળ અમારા વન વિભાગ દ્વારા એમની પેટ્રોલિંગ પ્રોસેસ ને બધી કાર્યવાહી અમે અમારી રીતે ઘટિત કરીશું.
શું આપનું નામ છે?
પટેલ રાજેશ કુમાર ઇમાનુએલ.
કયા વિસ્તારમાં રહ્યો છો?
વાડી વિસ્તાર, ઘોઘા કુડા રોડ પર.
અચ્છા, શું બનાવ બનેલો છે?
બનાવમાં એવું, મારી વછેરીને દીપડાએ પકડી. રાત્રે અંદાજે 2 વાગ્યાનો ટાઈમ હશે અને દીપડો લઈ ગયો. હું જોવા ગયો, કાંઈ દેખાયું નહીં, તો સવારે ગયો ત્યારે મરેલી ગઈ.
અચ્છા, ઘોડીને પણ કંઈક નુકસાન કરવામાં આવ્યું છે?
ઘોડીને આગલા જમણા પગે ઉજળા મારી દીધેલા છે, ઘોડી લૂલી ચાલે છે.
અચ્છા, આ બારામાં તમે કોઈ ફોરેસ્ટ વન વિભાગને જાણ કરવામાં આવી હતી?
જી હા, ફોરેસ્ટને કીધું, ફોરેસ્ટ વાળાને કીધેલું છે.
અચ્છા, ફોરેસ્ટ વન વિભાગ દ્વારા શું આપને કહેવામાં આવ્યું? આવ્યા હતા એ લોકો?
આવીએ જ છીએ.
અચ્છા, આવ્યા હતા?
હા.
તપાસ કરી ગયા?
આવી ગયા, તપાસ કરીને ગયા.
અચ્છા, એ લોકો દ્વારા શું કહેવામાં આવ્યું કે આ દીપડાએ જ મારણ કરેલું છે?
એ લોકોએ દીપડાએ જ મારેલું છે. જે નોર છે બધા ગળામાંથી પકડેલું છે, એના પગલાંની નિશાન લીધી હગડ. એવું બધું લીધું છે, લઈને ગયા.
અચ્છા, ઓકે.